આજે મૌની અમાવસ્યા છે. મૌન રહીને ભક્તિ કરવાનો આ દિવસ છે. એવી માન્યતા છે કે આ દિવસે કરવામાં આવતી પૂજા, નદીમાં સ્નાન અને દાન કરવાથી અખૂટ પુણ્ય મળે છે. મૌની અમાવસ્યા પર ગંગા, યમુના, નર્મદા, શિપ્રા જેવી કોઈ પણ પવિત્ર નદીમાં સ્નાન કરવાની પરંપરા છે. હાલમાં પ્રયાગરાજમાં મહાકુંભ ચાલી રહ્યો છે અને અહીં મૌની અમાવસ્યા પર સંગમમાં અમૃત સ્નાન થશે. જો નદીમાં સ્નાન કરવું શક્ય ન હોય તો ઘરમાં ગંગાજળ ઉમેરીને પણ સ્નાન કરી શકાય છે. આ દિવસે ભગવાન ગણેશ, વિષ્ણુજી, શિવજી, સૂર્ય ભગવાન, દેવી દુર્ગા, શ્રી કૃષ્ણ, શ્રીરામ, હનુમાનજીની વિધિવત પૂજા કરવાનું પણ મહત્વ છે. આજના દિવસનું શું મહત્વ છે અને કેવી રીતે પૂજા કરવી જોઈએ તે અંગે ભુજના ઓમ સંસ્કાર ધામના ધ્રુવ મહારાજે chanchal news સાથે વાત કરી હતી.
મારું નામ ધ્રુવકુમાર શાસ્ત્રી, ઓમ સંસ્કાર ધામ મંદિર ભુજથી. આજે મૌની અમાવસ્યા છે. મૌની અમાવસ્યા એ આપણા સનાતન ધર્મમાં ખૂબ મહત્ત્વનો દિવસ છે. સ્નાન કરવું, ધ્યાન કરવું, ભગવાનનું ભજન કરવું અને દાન દેવું, આ બધાનું મહત્ત્વ છે. પણ મૌની અમાવસ્યાનું વિશેષ મહત્ત્વનું છે એ મૌન પાળવું. જીવનમાં અમુક સમયે મૌન, આજે સવારથી ઘણા બધા મંદિરોમાં આવી રહ્યા છે દર્શનાર્થી, તો ઘણા મૌન ધારણ કરીને આવે છે કે આજના દિવસે મૌન રહેશે. આજના દિવસે અત્યારે આપણે બધા જોઈ રહ્યા છીએ દરરોજ કે કુંભ મેળામાં કેટલા બધા માણસો દર્શન કરી રહ્યા છે, સ્નાન કરી રહ્યા છે. ત્યારે તમારા મારાથી કુંભ જવાય તો તો બહુ સરસ કહેવાય, પણ કદાચ તમે હું કુંભ ન જઈ શકીએ. ઘરમાં ગંગા જળ હોય અથવા યમુનાનું જળ હોય અથવા કોઈ પણ તીર્થનું પવિત્ર જળ હોય, એને આજે આપણે લઈ થોડુંક સ્નાન કરીએ તો તમારું મારું તન અને મન એ બંને પવિત્ર થાય છે. કારણ કે સંગમમાં સ્નાન કરવાથી, એટલે તીર્થમાં સ્નાન કરવાથી આ અમાસ છે ને, એટલે અંધકાર છે. અંધકાર એટલે તમારા મારા અંદર રહેલા નકારાત્મક વિચારો, નેગેટિવ થોટ્સ, નેગેટિવ વાઇબ્સ. આજના સમયમાં કલિકાલમાં માણસને નેગેટિવ થોટ, નેગેટિવ વાઇબ્સ દૂર કરવા માટે સાહેબ, અને તમે જુઓ, આજથી વર્ષો પહેલાં આપણે એક પરંપરા હતી કે અમાસના દિવસે ગામમાં પાંખી પડતી. પાંખી એટલે ગામ બંધ રહેતું અને આખો દિવસ ખેતરવાડીના કામમાં હોય, એટલે એ દિવસે બધા પાંખી પાડી સ્નાન ધ્યાન કરી ભગવાનનું ભજન કરે, ભગવાનની આરાધ્ય કરે અને ભગવાનના બાજુમાં રહે. તો કલિકાલમાં જ્યારે એકદમ ફાસ્ટ યુગમાં જેમ technology day by day update થાય છે, એમ માણસોના વિચારો અપડેટ થઈ રહ્યા છે, ત્યારે આજે અમાસના કોઈ પણ આવા તીર્થમાં સ્નાન કરવું, સંગમમાં તમારા મારાથી જવાય, કુંભમાં જવાય તો બહુ સરસ છે. કચ્છમાં પણ ઘણા બધા તીર્થો આવેલા છે, ત્યાં પણ તમે હું જઈ શકીએ, ડૂબકી મારી શકીએ. અમાસના દિવસે ખાસ ભગવાન નારાયણનું વિશેષ મહત્ત્વ બતાવ્યું છે. બધા જ ભગવાનનું મહત્ત્વ છે, પણ નારાયણ ભગવાનનું વિશેષ મહત્ત્વ છે. તો આજના દિવસે તમે ને હું એમાં સ્નાન કરી, ધ્યાન કરી, ડૂબકી મારી તો તમારું મારું જીવન સાર્થક બને છે. જય શ્રી કૃષ્ણ.